આના લગન છે, આર કે ના લગન છે ને આર કે અહીંયા અમારી જાતમાં જોડાણા. બોલો ભાઈ, વરાજાને ભાઈ વરાજાને ઘરની બહાર નો નીકળાય હો બહુ.
તમે આયા એટલે નીકળો સાહેબ.
વાહ ભાઈ વાહ.
હવે તો ભાઈ થાનગઢ આપણું થઈ ગયું. ભાઈ, તમે લોકો અન્નપૂર્ણાનું તેલ ખાધું કે નથી ખાધું? હા, તો તમારા એરિયામાં છે, તમારા ગામમાં છે, તો ભાઈ ઓર્ડર કરીને લઈ લેજો એક એક ડબ્બો બધા, બરાબર?
અને નો લીધો એની લઈ લેજો પાછા, બરાબર?
અને જો ખજૂરભાઈ અહીંયા આવ્યા છે તો બધા સંકલ્પ લેજો કે આ તેલ જ વાપરજો, બરોબર?
હા, આ જીવનમાં યાદ રાખજો. બીજું થાનગઢમાં ફેમસ શું છે ખાવામાં? ઘણું બધું છે, ઘણું જેમ કે ઘૂઘરા, વડાપાઉં, ભાઈ વડાપાવ અને ઘૂઘરા ખાવા પોગી જઈએ આપણે. હાલો થાનગઢમાં. બાઈકું છે કે બાઈક છે તમારી પાસે? લાવો બે ત્રણ બાઈકું લાવો. હાલો
એ ખજૂરભાઈ,
ભાઈ બે મિનિટ આપણે ભાઈ જેને મારા વિડીયોમાં આવવું હોય આવી જાઓ પાછળ, બરાબર? આગળ કોઈ નથી આવવાનું, વાહે છો તો આવજો બધા. હાલો રાખો. હવે એક મિનિટ, પોલીસને ખબર પડી ને તો આપણે બધા અટવાવું. શાંતિ રાખજો, થાનગઢમાં શાંતિ રાખજો. હાલો હાલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું થાનગઢમાં ને એક તારીખે સાંજે પાંચ વાગે ક્યાં હું છું? આણંદની અંદર. ક્યાં? જીજા ફેશનના ગ્રેન્ડ ઓપનિંગમાં. લાલાભાઈ હું કેવો?
આ બધા આવવાના છે, આણંદમાં આવવાના છો.
આણંદની અંદર આ તમે જોવો, આ બધાને લઈને આવું છું, એટલે તમે બધા આણંદમાં જવા તૈયાર છો? અરે આણંદ વાળા તૈયાર થઈ જાજો. આ તમે બધાના મોઢા જુઓ. સાંભળો, આ માણસ ખાસ અમેરિકાથી આવ્યો છે, એટલે આ જો આ અમેરિકાથી આવતું હોય આણંદમાં જીજા ફેશન ની અંદર એક તારીખે સાંજે પાંચ વાગે બધા પહોંચી જજો. તૈયાર છો ને બધા?